રમઝાન માસને ધ્યાને લેતા રમઝાન માસ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવતી ચીજ વસ્તુઓના સ્ટોલનું તાંદલજા વિસ્તારમાં શુભારંભ કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રમઝાન માસ દરમિયાન મુસ્લિમ સમાજના લોકો સવારથી સાંજ, એટલે કે ફજરની નમાજના અડધા કલાક પહેલાથી લઈ મગરીબની નમાજ પહેલા સુધી ભૂખા તરસ્યા રહી, ઉપવાસ રાખી, ઇબાદત કરી અને દાન કરી આ મહિનાને પસાર કરતા હોય છે. ત્યારે રમઝાન માસ પૂર્વે શહેરના સગીર અંસારી દ્વારા તાંદલજા વિસ્તારમાં આવેલ કરિશ્મા પાર્ક સોસાયટીમાં રમઝાન માસને લગત શરબત, મસાલા, કસ્ટર્ડ, વિવિધ ફ્લેવરના ક્રશ, ખજૂર, માયોનીસ, વિવિધ પ્રકારના સોસ જેવી બેસ્ટ ક્વોલિટી પ્રોડક્ટ અને માર્કેટ ભાવ કરતાં સારા એવા ડિસ્કાઉન્ટ આપતા સ્ટોલનો શુભારંભ દુઆ સાથે કરવામાં આવ્યું હતું. સ્ટોલની શરૂઆત આજથી કરવામાં આવી હતી અને જે કોઈને ખરીદી કરવી હોય તેઓ સવારના 11 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધી તાંદલજા વિસ્તારમાં આવેલ છેલ્લા શેઠ પાર્ટી પ્લોટ નજીક આવેલ કરિશ્મા પાર્ક ખાતે આવેલ B48 ખાતે જઈ ખરીદી કરી શકે છે. અને જે કોઈને પણ વડોદરા શહેરની બહાર તેઓ રહેતા હોય અને તેઓને કોઈ પણ પ્રોડક્ટ મંગાવી હોય તો તેઓ માટે કુરિયરની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ અંગે વધુ માહિતી સ્ટોલના સંચાલક સગીર અંસારીએ આપી હતી.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. હજી કે આપણે સૌ જાણીએ છીએ કે આવનાર ટાઈમમાં પવિત્ર માસ રમઝાન શરૂ થવાનું છે, જેના લીધે અમે નક્કી કર્યું કે જે પ્રોફિટ માર્જિન છે એકદમ લેસ કરીને લોકોને એનો ફાયદો પહોંચાડવામાં કેવી રીતે આપણે મદદ કરી શકીએ. તો અમે વિક્રેતાઓ, મેન્યુફેક્ચરર્સને કોન્ટેક્ટ કર્યું. ગયા વર્ષે અમે પ્લાન કરતા હતા કે જે બલ્ક પરચેસિંગનું પાવર અમે યુઝ કરીને, કેશ પેમેન્ટ આપીને કે બલ્ક પરચેસિંગ કરીને એ જે ડિફરન્સ થાય એ મિનિમમ માર્જિન પર આપણે કામ કરી લેવાનું અને મેક્સિમમ બેનિફિટ્સ જે છે કસ્ટમરને મળે એના માટે આ અમે બધું આયોજન કર્યું છે.
કેટલા દિવસ ચાલશે અને ક્યારથી તેની શરૂઆત કરવામાં આવે? આજથી શરૂઆત કરવામાં આવી છે?
શરૂઆત તો જેવું ઓફિશિયલી હમણાં 4 વાગે આપણે ઉદ્ઘાટન કર્યું છે ને અમુક આઇટમ જે છે ટ્રાન્સપોર્ટમાં છે, એ I hope કે આજે રાત્રે અને કાલે અને પરમ દિવસે ત્રણ ગાડી આવવાની છે, તો સન્ડેથી બધું નોર્મલ થઈ જશે. સવારમાં 11 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધીનું ટાઈમ રાખ્યું છે અમે.
કયા વિસ્તારમાં સ્ટોલ્સ લગાવવામાં આવે છે?
આપણે આ કરિશ્મા પાર્ક સોસાયટી છે, છેલ્લા શેઠ પાર્ટી પ્લોટની પાસ, તાંદલજા, વડોદરા.
અચ્છા, અને ખાસ કરીને કઈ કઈ વેરાયટી છે?
આપણી પાસે બધી જ વેરાયટી છે જે નોર્મલી રમઝાનમાં બિંગ એ મુસ્લિમ કે આપણે કિચનમાં શું વસ્તુ યુઝ થાય છે અને અફતારીમાં શું વસ્તુ યુઝ થાય છે અને રાત્રે જમવામાં કે શહેરીમાં, એ બધી જ વેરાયટી, બધી જ વસ્તુઓ એક આપણે કહી શકીએ ને કે બોટમથી લઈને ટોપ સુધીનું કે ટોપથી લઈને બોટમ સુધીનું દરેક વ્યક્તિને પરવડે અને પોસાય અને ટેસ્ટ ક્વોલિટીમાં એમને કોમ્પ્રોમાઇઝ ના થાય એ પ્રમાણેની વેરાયટીઝ આપણે રાખી છે.
સમય શું રાખ્યો છે?
સવારે 11થી રાત્રે 11.
રાત્રે 11 સુધી. અને કયા એક્ઝેક્ટ એડ્રેસ તે કોઈ સંપર્ક આપનો કરવો હોય તો કઈ રીતે કરી શકે?
સૌથી બેસ્ટ લોકેશન છે, કોઈને પણ આપણે તાંદલિયામાં પૂછીએ, છેલ્લા સેટ પાર્ટી પ્લોટની પાસે કરિશ્મા પાર્ક, વડોદરા.